Breaking news banaskantha. Banaskantha જિલ્લાના ભાભર તાલુકાના મેરા ગામના સરપંચને જેલના સળિયા પાછળ ધકેલી નાખવામાં આવ્યા, જેમાં વિનોદજી વાલાજી ઠાકોરને ખોટું સોગંદનામું રજૂ કરીને સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. જેમાં વિનોદજી વાલાજી ઠાકોર સરપંચની ચૂંટણીમાં વિજય બન્યા બાદ સમગ્ર મામલે ભાભર પોલીસ મથકે લહેરાજી બાપુજી ઠાકોરે ખોટું સોગંદનામું રજૂ કરવા બાબતે તાલુકા પંચાયત ખાતે રજૂઆત કરી હતી. ચૂંટણી દરમિયાન મેરા ગામના sarpanch તરીકે વિનોદજી વાલાજી જાહેર થયા બાદ તપાસ થતાં ખોટું સોગંદનામું રજૂ કરવા બદલે sarpanch પદ ઉપરથી લખતર તંત્ર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. વિનોદજી વાલાજી ઠાકોરે પોતાના પુત્ર નરપતકુમાર વિનોદજી ઠાકોરના નામનું ખોટા સોગંદનામા શાળામાં રજૂ કરવામાં આવ્યું સાબિત થયું હતું. જેમાં સમગ્ર મામલે આખરે વિનોદજી વાલાજી ઠાકોરની ખોટા સોગંદનામા બાબતે ભાભર પોલીસે અટકાયત કરી હતી. ભાભર પોલીસે અટકાયત કરીને વિનોદજી ઠાકોરને પાલનપુર સબ જેલમાં લઈ જવાયા હતા. મેરા ગામના સસ્પેન્ડ થયેલા વિનોદજી વાલાજી ઠાકોર કોંગ્રેસના તાલુકા પ્રમુખ તરીકે પણ હોદ્દેદાર હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર ભાભર પંથકમાં રાજકીય ખળભળાટ મચી ગયો જોવા મળ્યો હતો. જેમાં સમગ્ર મામલે મેરા ગામના લહેરાજી બાબુજી ઠાકોરે એફઆઈઆર દાખલ કરાવતા વિનોદજીને અટકાયત કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.